surendranagar વઢવાણમાં રહેતી સગીરા સાથે દુષ્કર્મના 5 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આ આરોપીઓએ દુષ્કર્મ કરીને યુવતીને ગર્ભવતી બનાવી દેવાનો બનાવ બનતા ખળભળાટ મચી ગયો. આ બનાવ અંગે વઢવાણ પોલીસ મથકે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. મહિલા પોલીસ તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરીને નજીકના સંબંધી સહિત પાંચેય આરોપીને દબોચી લેવામાં આવ્યા. વઢવાણમાં રહેતી એક સગીરા તેની દાદી અને ભાઈ સાથે રહેતી હતી. તેના ભોળપણનો લાભ લઈને પાંચેય આરોપીઓએ વારાફરતી સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. સાથે જ આરોપીઓ સગીરાને મારી નાખવાની ધમકી આપતા હતા. આ દરમિયાન સગીરાની તબિયત લથડતા તેને દવાખાને લઈ ગયા, જ્યાં તપાસ કરતા તેને 6 માસનો ગર્ભ હોવાની વિગતો સામે આવી. આથી 5 શખ્સે દુષ્કર્મ ગુજાર્યું હોવાની બહાર આવતા ગુનો દાખલ કરવામાં આવ્યો. પરિણામે મહિલા પોલીસ ટીમે તપાસનો દોર શરૂ કર્યો અને આ ઘટનામાં 5 આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે.
નગર જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનમાં તારીખ 25/2/2024ને એક ફરિયાદ નોંધાયેલી છે. તે મુજબ ભોગ બનનાર સાથે જ આ કામે તેમને પાંચેક તોમતદારોના નામ લખાવેલ છે કે જેમને ભોગ બનનાર સાથે એમને લલચાવી ફોસલાવી અને ફરિયાદીના મકાનમાં અલગ અલગ સમયે અલગ અલગ વાર પ્રવેશ કરી અને આ પાંચેય વ્યક્તિએ તેમની મરજી વિરુદ્ધ શરીર બાંધેલ છે, શરીર સુખ માણેલ છે અને આ બાબતે જે ભોગ બનનાર છે તેમને 6 મહિનાનો ગર્ભ પણ રહી ગયેલ છે. તો આ બાબતે વઢવાણના જ એવા રહેવાસી એવા રફીક ઉર્ફે મુન્નો અલારખા કેરાડિયા તેમજ સમીર જહાંગીર મલેક, શાહરૂખ જહાંગીર મલેક, અલ્ફાન મિર્ઝા તેમજ અવેશ અબ્દુલભાઈ ચૌહાણ એ 5 વ્યક્તિઓ વિરુદ્ધ એમને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ મુજબ ભોગ બનનાર સામે ભોગ બનનારની સાથે જ છેલ્લા 8એક મહિનાથી લોકોએ બદકામ કર્યું હોય તે બાબતે ફરિયાદ જાહેર થયેલી છે. હાલ આ પાંચેય તોમતદારોને પોલીસે હસ્તગત કરી અને પૂછપરછ કરવાનું ચાલુ છે.
જી સાહેબ, જે આ ભોગ બનનાર છે તેને કેટલા વર્ષ છે અને શું છે એની વિગત?
ભોગ બનનારની ઉંમર 16 વર્ષ જેવી છે. તો આ બાબતે પોક્સો સહિતની કલમો લગાડવામાં આવેલી છે.